નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા, ગુજરાત તથા મહારાષ્ટ્રમાં આવેલી મોબાઈલની દુકાનોને ગૂગલ સર્ચ કર્યા બાદ તેમાં ચોરી કરી 50થી વધુ ગુનામાં ઝડપાયેલા આંતરરાજ્ય તસ્કરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. વડોદરા, ગુજરાત તથા મહારાષ્ટ્રમાં આવેલી મોબાઈલની દુકાનોને ગૂગલ સર્ચ કર્યા બાદ તેમાં ચોરી કરી 50થી વધુ ગુનામાં ઝડપાયેલા આંતરરાજ્ય તસ્કરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. આરોપી વડોદરાના અકોટા વિસ્તારની મોબાઈલ શોપમાંથી પણ 6.5 લાખના મોબાઈલની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તેની પાસેથી ચોરી કરવાના સાધનો, એક્ટિવા, બે મોબાઈલ અને રોકડ રકમ મળી 88,000નો મુદ્દામાલ રિકવર કરી જેપી રોડ પોલીસને સોંપી અમદાવાદ, સુરત, મુંબઈ અને અહમદનગર પોલીસને જાણ કરાઈ છે. નોવીનો તરસાલ રોડ ઉપર નંબર એક્ટિવા સાથે ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા આરોપી પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરતો હતો, જેથી પોલીસે એક્ટિવા સાથે ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેનું પોતાનું રામ નિવાસ ઉર્ફે રામા મંજુ ગુપ્તા નામ છે, રહે મહારાષ્ટ્ર, મૂળ ઉત્તર પ્રદેશ હોવાનું જણાવ્યું હતું. તેની તથા એક્ટિવામાં તપાસ કરતા બે મોબાઈલ તથા ચોરી કરવામાં વપરાતા સાધનો જેવા કે જેક, વાંદરીપાનું, ડિસમિસ પાના મળી આવ્યા હતા. તેની પાસે એક્ટિવાના કાગળિયા માંગતા તે પણ ન હતા, જેથી કડકાઈથી પૂછતાછ કરતા તેણે 14 વર્ષથી સાગરીતો સાથે મળી મુંબઈ, થાણે, રાયગઢ, પુણે ખાતેના જુદા જુદા મકાનો તથા દુકાનોમાં રાત્રિ દરમિયાન ચોરીના 50થી વધુ ચોરીઓના અંજામ આપ્યો હતો. દરમિયાન અમદાવાદથી નંબર વગરની એક્ટિવા લઈને વડોદરા આવ્યા બાદ અકોટાની મોબાઈલ શોપમાંથી 6.50 લાખના મોબાઈલ અને રોકડની ચોરી કરી હતી. આરોપી રાત્રે રેકી કર્યા બાદ મોબાઈલ શોપને ટાર્ગેટ કરી ચોરીને અંજામ આપ્યો હતો. તેની પાસેથી એક્ટિવા, મોબાઈલ, બે ચોરીના કરવાના સામાન, રોકડા 8,000 મળી 88,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.